શ્રી સરોવરિયા હનુમાનજી મહારાજ કી જય. શ્રી અમરનાથ મહાદેવ કી જય.
જય.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
જય.
શ્રી સપ્તઋષિ ભગવાન કી જય.
જય.
શ્રી રામદેવજી મહારાજ કી જય.
જય.
આજે અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશી એટલે કે દેવપોઢી એકાદશીનો પવિત્ર દિવસ છે. આજથી નાની નાની દીકરીઓ માટે ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે. તો આપણા સરોવરિયા હનુમાનજી દાદાના મંદિરે નાની નાની દીકરીઓ આજે ગૌરીમાનું પૂજન કરવા માટે પ્રેમથી આવી રહી છે. એ નિમિત્તે આજે આપણે સરોવરિયા હનુમાનજી મંદિરના મધ્યે સરસ મજાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે અને બે દિવસ પછી ઓગણીસ તારીખને શુક્રવારથી મોટી દીકરીઓ માટે જયા પાર્વતી વ્રતનો પણ પ્રારંભ થશે. એ દિવસે પણ આખા મંદિરમાં ખૂબ ધામધૂમથી એ ઉત્સવ ઉજવવામાં આવશે અને બધા ભાવિક ભક્તોને પ્રેમથી આમંત્રણ આપીએ છીએ કે આવા પવિત્ર ઉત્સવ નિમિત્તે મંદિરે દર્શન કરવા સૌ પધારો અને આવા ધાર્મિક પ્રસંગનો લાભ સૌ લેવા પધારો પ્રેમથી. બોલો ગૌરી માત કી જય, જયા પાર્વતી માત કી જય.
તકી જય. તકી જય.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.